આપણે સુંદરકાંડ, વાલ્મીકી રામાયણનો સુંદરકાંડ ગઈકાલના વિડીયોમાં સમાપ્ત કર્યો. હવે સુંદરકાંડથી યુદ્ધકાંડમાં આપણે પ્રવેશ કરવાનો છે, પણ એ પહેલાં શ્રી હનુમાનજી વિશેની થોડીક વાતો છે જે હું આ વિડીયોમાં રજૂ કરવા માગું છું. હનુમાનજીના પિતાનું નામ પવનદેવ તથા માતાનું નામ અંજના માતા. અદ્ભુત અદ્ભુત શારીરિક શક્તિ હનુમાનજી ધરાવે છે. ધારે ત્યારે તેમનું શરીર નાનું કે મોટું કરવાની તેમની શક્તિ ગજબની છે. ગમે તેવા ભયંકર રાક્ષસો હોય, ગમે તેવી ભયંકર આસુરી શક્તિ હોય, સામાન્ય મનુષ્ય સહન ન કરી શકે તેવી ભયંકર આપત્તિ હનુમાનજી પોતાની શક્તિથી પરાસ્ત કરી દે છે. તેમની શક્તિ આકાશમાં તથા પૃથ્વી ઉપર અદ્ભુત છે. રામાયણના લંકાકાંડ, સુંદરકાંડ વગેરેમાં ઇન્દ્રજીત જે શસ્ત્રોના પ્રહાર તેમના ઉપર કરતો તે પોતાના શરીરની ગતિ વિરાટ વામન થવાની શક્તિ દ્વારા નિષ્ફળ બનાવતા. એટલે જ સુંદરકાંડના શ્લોકમાં કહેવાયું છે કે અતુલિત બલધામ. એ વાત તદ્દન સાચી છે. તેઓ બુદ્ધિમાં પણ શ્રેષ્ઠ કહેવાયા છે. સામાન્યતઃ શારીરિક શક્તિ વધી જાય તો બુદ્ધિ જડ થઈ જાય છે, એવું જ પ્રમાણ છે. પરંતુ હનુમાન દાદાની બાબતમાં એવું નથી બન્યું. તેમના શરીરમાં જેમ અતુલિત બળ છે તેવી જ અતુલિત બુદ્ધિ પણ છે. હનુમાનજીમાં એક એકથી ચડે તેવા પરાક્રમો તેમના બાળપણથી જ તેમનામાં છે. બાળપણમાં જ લાલ ઉગતો સૂર્ય સફરજન જેવું ફળ માનીને ખાવા ઉડે. માનસના પ્રથમ સર્ગમાં વિશાળ દેહ ધારણ કરીને મહેન્દ્ર પર્વત ઉપરથી લંકામાં જવા છલાંગ લગાવે, પર્વત હાલી ઉઠે, તેમાં રહેલી ધાતુઓ પીગળીને બહાર આવી જાય, વૃક્ષો ઉખડી જાય, વિદ્યાધરો ભાગી જાય. નાગમાતા સુરસા દેવતાઓની આજ્ઞાથી તેમની પરીક્ષા લેવા આવે. સુરસાને હનુમાનજી પોતાના બુદ્ધિ બળ ચાતુર્યથી પ્રસન્ન કરે. સાગર ઉપરથી ઉડતા જીવજંતુને સિંહિકા તેમનો પડછાયો પકડીને મારતી હોય તેવી સિંહિકા જ્યારે હનુમાનજી લંકામાં જવા ઉડતા ત્યારે તેમનો પડછાયો પકડે છે. પડછાયો પકડતા હનુમાનજીની ગતિમાં અવરોધ ઉત્પન્ન થયો. રામકાજ માટે જતા હનુમાનજી જેનો સંહાર કરે છે. લંકામાં જવા મચ્છર જેવું રૂપ લઈને લંકામાં પ્રવેશે છે. અશોક વાટિકામાં સીતા માતા જે અશોક વૃક્ષ નીચે બેઠા હોય છે તેના સિવાયના તમામ વૃક્ષો તોડી તોડી કાઢે છે. રાવણ પુત્ર અક્ષયનો એક જ વૃક્ષ તેના ઉપર ફેંકીને વધ કરે છે. ઇન્દ્રજીતે છોડેલા બ્રહ્માસ્ત્રનું માન રાખવા તે પોતે બંધાય છે. રાવણના દરબારમાં રાવણને સમજાવે છે. અંતે લંકા નગરીને સળગાવી સમુદ્રમાં પોતાનું પૂંછ બુઝાવે છે. કેટ કેટલા પરાક્રમો હનુમાનજીએ કર્યા છે. આવા હનુમાનજીના ચરણોમાં મસ્તક નમાવીને તેમને પ્રેમથી પ્રણામ કરીએ અને આપણે પણ તેમની પાસેથી બુદ્ધિ અને બળ જેવું ચાતુર્ય માગીએ. હનુમાનજીને પ્રસન્ન કરવાના કેટલાક પ્રયોગો છે.
હનુમાનજી ચૈત્ર સુદ પૂનમના રોજ અંજના માતાના પેટે જન્મ્યા. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તેમના ઉપાસકો, સાધકો તેમની કૃપા વાંછનારા શુભ દિવસ ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જયંતિ શનિવાર કે મંગળવાર પસંદ કરે છે. ઉપરાંત તેમનો જન્મનો વાર મંગળ હોય ઘણા ભક્તો મંગળવારથી પણ તેમની સાધના, ઉપાસના અને ભક્તિનો પ્રારંભ કરે છે. તેઓ બાલ બ્રહ્મચારી, પવનપુત્ર તથા શનિગ્રહને વશ કરનાર મહાવીર છે. સદૈવ રામચંદ્રની સેવા ભક્તિમાં તત્પર રહે છે. આ પવિત્ર દેવ પાસે મનની મેલી ઈચ્છા, કામણ, ટુમણ અથવા અન્ય વ્યક્તિઓને હેરાન કરવાની ભાવના કે યાચના ક્યારેય કરવી જોઈએ નહીં. સીતા માતાના વરદાન મુજબ હનુમાનજી અષ્ટસિદ્ધિ તથા નવનિધિ આપનાર છે. જે ભક્તને સર્વ રિદ્ધિ સિદ્ધિ જોતા હોય તેમણે મન, વચન, કર્મથી પવિત્ર રહી રિદ્ધિ સિદ્ધિ ન મળે ત્યાં સુધી દરરોજ 101 હનુમાન ચાલીસા કરવા જ જોઈએ. ગોસ્વામી તુલસીદાસજીએ પોતાનું સઘળું પુણ્ય હનુમાન ચાલીસાને અર્પણ કર્યું છે. સૂર્યપુત્ર શનિદેવને તેમની 8 રાણીઓ સહિત હનુમાનજીએ પોતાના જમણા પગ નીચે દબાયેલ હોય ભક્તોએ કે સાધકોએ દર શનિવારે હનુમાનજીની મૂર્તિના જમણા પગની પાનીએ ચમેલીનું તેલ, તલ તેલ કે સિંગ તેલ સહિત સિંદૂર ચઢાવવું. આ પૈકી કોઈ પણ તેલમાં સિંદૂર ખરલ કરી તેમના ઉપર લેપ કરી શકાય. તેમની ઉપર લીલા પીળા વરખ પહેરાવી તથા તેમને આંકડાની માળા ચઢાવી તેમની પ્રસન્નતા મેળવી શકાય છે. તેમની સાધના ઉપાસના માટે કંતાન કે ઊનનું લાલ રંગનું આસન લેવું. અભડછેટ તો પાળવો જ જોઈએ. સ્નાન આદિથી શુદ્ધ થવું, પછી સાધના ઉપાસના કરવા. તેમની પ્રસન્નતા માટે એક અદ્ભુત પ્રયોગ છે તે જણાવું છું. તે કરવાથી સાધકની શુભ ભાવના બહુ જલ્દીથી ફળીભૂત થાય છે. તેમને પ્રસન્ન કરવા માટે આગળ જણાવેલ નીતિ નિયમોનું તેનું પાલન કરી નીચેનો મંત્ર પહેલાં કંઠસ્થ કરી ઉચ્ચાર શુદ્ધિ સહિત 1.25 લાખ વખત જપવો. હનુમાનજી મહાવીર છે. તેમની ઉપાસનાનું ત્વરિત ફળ જોઈતું હોય તો રાત્રિના 9 પછી તેમની સાધના ઉપાસના કરવી. કારણ ઉગ્ર દેવ, દેવી, વીર, મહાવીર તથા અન્ય કેટલાકની ઉપાસના રાત્રિના શાંત વાતાવરણમાં કરવાથી કાર્યની સિદ્ધિ થાય છે. આ મંત્ર એ બીજ મંત્ર છે, માટે ખૂબ સાવધાનીપૂર્વક ઉચ્ચાર શુદ્ધિ સહિત જપવો. ઓમ હમ હનુમતે રુદ્ધાત્મકાય હુમ ફટ. એક બીજો પ્રયોગ છે, ઓમ હમ હનુમતે નમઃ. આ મંત્રની રાત્રિના સમયે શુદ્ધતાપૂર્વક દરરોજ ફક્ત 11 માળા કરવાથી સર્વ સુખ, યશ, માન, રિદ્ધિ સિદ્ધિ, ધન વગેરે મળે છે. હનુમાનજીનો ખૂબ જ બળવાળો પ્રભાવ છે. હનુમાનજી ખૂબ જ બળવાન છે. હનુમાનજીની ઉપાસના કરવાથી સર્વ કાર્યો આપણા સિદ્ધ થાય છે. માટે હનુમાનજીની ઉપાસના કરવી, એમના ચરણોમાં મસ્તક નમાવવું છું અને આ સઘળી પ્રાર્થના એમના ચરણોમાં હું અર્પણ કરું છું.